પરિયારે પાછું ઓઠાથી ગુલદરીથી ધોનેરા સેટવું પડે. 2000 આવી તો પછી
શું ભાઈ પૂછ લો.
હવે કે લાઈવ નહીં આવતો.
આવે એની કારણ દેખો તીન મુર્ગા હે.
કોણ એમ નહીં દેખાતા?
એમ થોડી દેખાય. આ દેખાય ખરે ના દેખાય.
ક્યાં તે લખો તમે ડીસા તે.
ડીસા ડીસા લખાય ના આપણે ખાલી બોલાય ડીસા ડીસા ભાઈ.
નહીં લખાતું?
લખાય ને ખાલી બોલાય જવાનું.
લખાય શું?
શું લખાય? લખો. લખાય ના.
ઇન્સ્ટાગ્રામમાં તો લખવાનું આવે.
ઇન્સ્ટાગ્રામમાં નામ તો આખું અલગ હે. લખાય ના.
10 મીટર લો તો એસી કરી આપો, બોલો. 10 મીટર લો તો એસી કરી નાખો.
આખી ગાડી બનાવી નાખો કાકા, 10 મીટર લઈને. લખાય નહીં? લખાય નહીં લખાય. હા, તો આપણે બોલો એટલે પેલો સમજી લે ને ક્યાંથી હો ભાઈ, ડીસા ડીસાથી. લાઈક કરો, કોમેન્ટ કરો, શેર કરો.
હા, હોભળાય ને. મને સારું તો લાવ્યું હોય. લખવું હોય તો મેસેજ કમેન્ટમાં કરાય.
હા, એ જ હતું ને. હવે આ સપોર્ટ થયો દેખ, હવે સપોર્ટ થયો. હા, હવે કમ્પ્લીટ, હવે રેડી. હવે મતલબ કે થોડા દાડા હેડશે, હેડશે 10-15 દાડા.
બસ. આવું.
ઓપન તો આટલું ઝડપવું પડે ભાઈ, 20 દાડા ગેરંટી દેવાની જ નહીં કે ઓપન ભૂખે ન મરા.
હા, હેડે વધારે યાર, એવું ના ચાલે, આવું કામ ના કરાય.
અરે પછી નીચેથી પેટ બહાર આવશે.
પણ એમ ને નેચરનું કોઈ હાટું નહીં.
હા. હા, આ મેન તો આજ હતું. આ ડગુ મોગડું આ વધારે થતું હતું.
12 મહિના 2 વર્ષની ગેરંટી એલી કરવી હોય તો પછી આખી બોડી ચેન્જ
નેચે શું હે?
હા,
કરવી પડે.
પણ મને ગળું થોડું મજબૂત કરેલું હોય અંદર પટ્ટા પટ્ટા મારી, એટલે તરત તો અંદર નહીં આવે.
ના ના, ગળું નહીં આવે, પણ પેલું પેલું
પેલું તો હવે ગયું છે.
હા, એ જ ને.
ખાતર લાવજો મેન. બફારો મારો દીકરો કેવો થાય બફારો.
હા, બરો જોરદાર યાર.
એક આવે તો ગાડી તો થઈ જાય ને.
શું છે?
ન થાય ગાડીમાં એક આવે તો.
કેમ ચાલી મળે એટલે?
કેટલે એની કેટલે ઘી
શું મેચ?
કેટલે ઘી?
શું મેચ? હાલ આ કહીએ.
આ તો બીજું નહીં પણ આ શું?
ના, એ રિક્સ વાળી.
રિક્ષ હોય.
નહીં આવે એમ?
અને મારા દીકરા રંગ બહુ ઓછા દીધા.
રમેન.
એ ટીવી જે લોકો લીધો પણ આ લોકો
જો કેર તોડી નાખશે. મિરાજ ખવડાવ, મિરાજ.
બોલેરો માથે મારે એન્ટીના.
હા. શું?
બેનર મારે એન્ટીના કોનો રે થોરે મારેલો એન્ટીના. બોલેરો માથે એન્ટીના મારેલો.
શું એન્ટીના? હા, ઉપર મારેલું ને.
હમણાં માર્યો મેં દેખો હમણાં.
ક્યારે? રોજ નો મારેલું છે.
હસવાનો મારેલો એમ.
વર્ષો વીતી ગયા. અલા હારી, આ મીરાજ તો એવી ગંધાય ને.
હા, આ તો વિમલ ખાતા ને તો વાઘ ઓછી મારતી, આ તો આમ થોડી તો ખા.
વાસ મારે હારી. ના ના, પણ વાસ મારે એટલે માથું ફાટી જાય હારી. અરે.
એના કરતા તો મિરાજ બંધ કરવી તો વિમલ ચાલુ રાખે.
આજે મસાલા ખોટા બની ગયા.